આ વખતે તારીખ 13મી અને 14મી માર્ચ આમ બે દિવસે પૂનમ છે, જેમાં ફાગણ સુદ પૂર્ણિમા 13મી માર્ચે સવારે 10:35એ પ્રારંભ થશે અને બીજા દિવસે તારીખ 14મી માર્ચ બપોરે 12:23 કલાકે પૂર્ણ થશે. જેથી અંબાજીમાં 13 માર્ચના સાંજે આરતી બાદ હોળી પ્રગટાવવામાં આવશે. આ સાથે જ પૂનમની આરતી 14 માર્ચના રોજ સવારે 6 કલાકે પણ કરવામાં આવશે. આમ આ વખતે અંબાજી આવતા યાત્રિકોને બે વાર પૂનમની આરતીનો લાભ મળશે.
હોળીનું પ્રાગટ્ય 13 તારીખે છે અને સાંજે પ્રગટાવો છે, લગભગ સાંજે 7 વાગ્યા આસપાસ છે. અને 14 તારીખે જે અહીંયા માતાજીની જે પૂનમ ભરે છે એ લોકો 14 તારીખે ભરશે, એટલે શુક્રવારે છે. હોળી ગુરુવારે છે. એવી આ અહીંયા આપણે એવી વ્યવસ્થા છે. 14 તારીખે શુક્રવારના દિવસે સવારે 6થી તે 11:30, પછી 12:30થી 4:15 સુધી ખુલ્લું રહેશે અને સાંજે 6:30થી તે 9 વાગ્યા સુધી માતાજીના દર્શન થશે. આ રીતે છે.
હોળીનું પ્રાગટ્ય 13 તારીખે છે અને સાંજે પ્રગટાવવામાં આવશે, લગભગ સાંજે 7 વાગે આસપાસ છે. અને 14 તારીખે જે અહીંયા માતાજીની જે પૂનમ ભરે છે એ લોકો 14 તારીખે ભરશે, એટલે શુક્રવારે, અને હોળી ગુરુવારે છે. એવી આ અહીંયા આપણે એવી વ્યવસ્થા છે. દર્શનનો ટાઈમ સવારે હોળી એટલે પૂનમના દિવસે સવારે 14 તારીખે શુક્રવારના દિવસે સવારે 6થી તે 11:30, પછી 12:30થી 4:15 સુધી ખુલ્લું રહેશે અને સાંજે 6:30થી તે 9 વાગ્યા સુધી માતાજીના દર્શન થશે. આ રીતે છે. ને આપણે ગ્રહણનો અહીંયા દેખાવાનું નથી, એટલે વેદ લાગવાનું નથી, એટલે પાળવાનું પણ નથી, એવું દરેક ભક્તોને જાણ ખાતર કહેવામાં આવે છે.
આ વખતે હોળી પ્રગટે જે પૂનમની છે તે 13 તારીખની છે અને વ્રતની પૂનમ જે છે ભરે છે એ 14 તારીખની.
હાજી.
શું એનું?
અહીંયા વ્રતની પૂનમ તો 13 તારીખે છે, વ્રત જે કરતા હોય, અને પણ પૂનમ જે અંબાજીની ભરતા છે, ભરે છે ભક્તો, એને 14 તારીખે આવવાનું રહેશે.